સાબરકાંઠા જિલ્લામાંથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો હિંમતનગર તાલુકાની ગ્રુપ ગ્રામ પંચાયતમાં એસીબી, હિંમતનગરની ગઢા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી એસીબીના છટકામાં. જીતેન્દ્ર પટેલ તલાટી કમ મંત્રી 500 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. જિલ્લામાં તલાટી કમ મંત્રી પર એસીબીની ટ્રેપ થતા હડકંપ. ત્યારે જાગૃત અરજદારે એસીબીને જાણ કરતા સરકારી બાબુ લાંચ લેતા એસીબીને હાથે લાગ્યા. ત્યારે અરજદારો પાસેથી કામકાજ અર્થે લાંચ લેતા સરકારી કર્મચારીઓમાં હાલ તો ફફડાટ. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.